બે જૂથના દુખાવો વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જેમાં ખૂનની કોશિશ રાયોટિંગ અને બીજી આર્મસેટની કર્મો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ બનાવમાં ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સુરેશકુમાર દાસર અને સીપી મહેન્દ્ર ભગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ શ્રી જાદવ સાહેબ અને હોંડિયા સાહેબની ટીમો લાગેલી હતી માલ્યાસણ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં જય જિગ્નેશ હિંમત લખીરાજ મનીષદાન પરિમલ અને મોન્ટુ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના એને પણ ચાલુ છે કે ક્યાંથી

બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ્ટ મર્ડરનો ગુનો દાખલ થઈ હતો અને ફરીથી અગસ્ત મહિનામાં બંને જૂથ વચ્ચે એક આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જ જૂની ચાલતી એક દસ મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે ત્રણ બનાવ એની જે મનમાં ખાર રાખી આ બનાવ બન્યો રાધિકા સાથે કોઈ ફરિયાદ કે ગુના નોંધાયેલો માણસો ને અત્યારે રાઉન્ડઅપ કરવામાં આવેલ છે અને એ બનાવ હતા કે નહીં આ બાબતે

ફાઈલ કરો સજીત ઠેરજીલ કઈથી હતા એને કોઈ વિગત સમજ નથી ગઈકાલે હસ્ટ કર્યા બાદ એક નવા માણસનું નામ આપ્યો છે જે એને હથિયાર સપ્લાય કરી રહ્યો હતો એની શોધખોળ માટે અત્યારે છે સર તો મળ્યા અને કઈ રીતે આખો ગુનો રીતે ગુનો એ જે બનાવ બન્યો છે એમાં જે સમીર ઝુણેસા નામનો માણસ છે એના રિલેટિવ પ્રગતિ હોસ્પિટલમાં દાખલ હતા તો એ રિલેટિવને જોવા માટે જુડેજા જૂથના માણસો ત્યાં ભેગા થયેલા હતા અને એની એ માણસો ત્યાં ભેગા સમાવાળા માણસો ગઢવી જૂથના માણસોને ખ્યાલ હતા એ કારમાં બે આઈ ટ્વેન્ટી અને સ્વિફ્ટ કારમાં બે ત્યાં જગ્યા ઉપર આવેલ અને એના ઉપર ફાયર કરેલ તો એના જવાબની કાર્યવાહીમાં સમીર જુનેજ દ્વારા પણ ફાયર કરવામાં આવેલ ઓકે ઓકે થેન્ક યુ